ભરૂચ જિલ્લા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવા વર્ષે સુવિધા સમૃદ્ધ એસટી બસોની ભેટ આપવામાં આવી છે. ગાંધીનગર ખાતેથી ફાળવાયેલ એકસો એકાવન બસોમાંથી ભોલાવ એસટી ડેપોને દસ નવી બસ ફાળવવામાં આવી છે. જિલ્લા સ્તરે ભરૂચને બે, અંકલેશ્વરને ત્રણ, જંબુસરને બે, ઝઘડિયાને એક અને રાજપીપળાને બે બસ ફાળવવામાં આવી છે. આજે ભોલાવ ડેપોથી ભરૂચ, દાહોદ સહિતના રૂટ માટે નવા વાહનોને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ લીલી ઝંડી આપીને રવાના કર્યા હતા. મુખ્યમંત્રીના પ્રયાસોથી મુસાફરો માટે વધુ આરામદાયક અને સુરક્ષિત પ્રવાસની વ્યવસ્થા ઉપલબ્ધ બની છે. નવી બસોના આગમનથી જિલ્લાના પરિવહન તંત્રને નવી ઝડપ મળશે.
જંબુસર ડેપો ખાતે ગુજરાત સરકારના વિભાગ દ્વારા, વાહન વ્યવહાર વિભાગ દ્વારા આજે નવી બે બસો જંબુસર ડેપોને ભેટ આપવામાં આવી છે અને એ બસને આજે સૌ કાર્યકર્તાઓ, પ્રમુખો, મહામંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યો, આમોદ તાલુકાના, આમોદ શહેરના તમામ કાર્યકર્તાઓ અને સૌ આગેવાનો વતી તેમજ જંબુસર ડેપોના મેનેજર એવા આદરણીય નરેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય સૌ આ ડેપોના કર્મચારીઓ દ્વારા આજે આ બંને બસોને લીલી ઝંડી બતાવીને જે જગ્યાએ એના જે રૂટ બનાવવામાં આવ્યો છે એ રૂટ પર જવા માટે આજે લીલી ઝંડી બતાવવામાં આવી. ખાસ તો ગુજરાત સરકાર, એમાંય માનનીય આપણા સૌના આદરણીય એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ ગુજરાતના યુવાનોના હૃદય સમ્રાટ એવા આદરણીય ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવી સાહેબનો આજના દિવસે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત